નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી 24 કડી અને વિસાવદરની પેટા ચૂંટણીના પરિણામ અંગે ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે બૂમ નીચો કરો ચાલુ મત કરી કડીની જીત એ જનતાની જીત છે જનતાએ જ મેન્ડેટ આપ્યો છે એટલે સ્વાભાવિક કે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ સંગઠન અને જે રીતે પ્રજા કન્વિન્સ છે ભારતીય જનતા પાર્ટી સાથે એના કારણે જીત થઈ છે અને જ્યારે પણ કડી હોય તો વિસાવદર કર કોઈ પણ ગુજરાતના પ્રજાનો મેન્ડેટ એ કાયમ આંખો ઉપર છે સર સ્વીકાર્ય છે એટલે જે પણ કોઈ પ્રકારનો મેન્ડેટ આવતો હોય એકસો છપ્પન મળી એકસો એકસઠ છે એકસો બાસઠ થઈશું અને કદાચ હજુ મને વિસાવદરની હજુ પૂરી ખબર નથી પરંતુ એકંદરે ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતના પ્રજાના દિમાગ ઉપર છે ક્યારેક ક્યારેક કોઈ વિષયની અંદર પ્રજા ગુમરાહ પણ થતી હોય ગુમરાહ એટલે કે કઈક નાના મોટા પ્રચારના અર્થે ક્યારેક મેન્ડેટ અલગ આવે તો પણ અમે એને જનતાનો અવાજ સ્વીકારી અને અમે એને સ્વીકારવાવાળા ભારતીય જનતા પાર્ટી છે એટલે સ્વાભાવિક છે જનતાનો મૂડ અને મિજાજ એ ભારતીય જનતા પાર્ટી અને જ્યાં પણ કોઈ રિઝલ્ટ આવે ત્યાં ફરીથી મહેનત કરી અને ત્યાંના પ્રશ્નો ઉકેલવા માટે ભારતીય જનતા પાર્ટી કઠિન છે